આ ટપક જો એક ફીંડલું વિટોળવા પણ જો આવી રીતે વિટોળ, જો આ મશીન છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી ચેનલ નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં શિરાઈનું કંઈ આવી ગયા છે આપણે દાંતર લઈને જાહેર વાઢવા માટે. જોઈ લો, આ જાહેર છે, આપણે વાઢવાની છે. કાલ પણ જો આટલી વાઢી નાખી હતી આપણે. કાલ વીડિયો નહોતો બનાવ્યો કારણ કે બે પેન્ડિંગમાં વ્લોગ પડ્યા હતા એટલે કે વધારાના. જો આ જાહેર વાઢવાની હુકલ હુકલ, તો હાલો જલ્દીથી આપણે જાહેર વાઢી નાખવી. તો કાલ તો બસ ટૂંકા ટૂંકા કર્યા હતા ને ત્યાં જલ્દી જલ્દી વઢાઈ રહેતા એટલે મજા આવતી. આ તો જો બધા લાંબા આવી ગયા, જો હજી છેક અહીંયા સુધી છે એટલે વઢાઈ પણ નથી રહેતા. એટલે પણ આપણે એવું પ્રેશર નથી કે આ વાઢી જ નાખો વાઢી જ નાખો, જેટલું વઢાય એટલું મજા આવે. એટલે જો મજા બધા પહેરી જરાક તૂટી ગઈ આંગળી એક, અને એક જો આ બાજુ બે આંગળી તૂટી ગઈ. હાલો તો જલ્દીથી હવે એટલું વાઢ નાખ્યું કેરો. હા મિત્રો, આપણે જાહેર વાઢી આવી જઈએ છીએ ઘરે. હવે તો આવું છે સંજયભાઈના ઘરે, કારણ કે એનો ફોન આવ્યો કે આવો ટપક વીટો, એટલે તો જો ચોકલેટ ખાવું ચાલો જાવું આપણે એના ઘરે. અને જો ભેંસની ઊભી થઈ ગઈ, એને એમ કેમ બદલાવાનું છે, આપણે બદલાવાનું નથી, આપણે જવાનું છે. જો પહોંચી ગયા છે સંજયભાઈના ઘરે. જો આ ટપક જો એક ફીંડલું વિટોળવા પણ જો આવી રીતે વિટોળ, જો આ મશીન છે, કારણ કે એમાં વિટોળવાનું હોય ફીંડલું. જુઓ આ ઘરે બનાવેલું છે મશીન, કેવું તમને લાગ્યું કહેજો કોમેન્ટમાં આપણને. જો આમ જો અહીંયા ખીલે રહે, આ કાઢ લેવું એટલે ભેગું થઈ જાય એટલે નીકળી જાય ફીંડલું. મિત્રો ટપક કેટલા લાગે છે, હવે આપણે જઈ રહ્યા છે આપણે ઘરે. હાલો ઘરે જઈને કેટલી બપોર 1 વાગી ગયો. મિત્રો તો ઘરે આવીને આપણે કેટલી તો બપોરે બપોરે એવું કહ્યું. જો અત્યારે હું રોશની હવે જઈ રહ્યા છીએ બળદને ફેરવા માટે. જો રોશની ની આવી ગયા છે એટલે જઈ રહ્યા છીએ બળદને ફેરવા માટે. તો હાલો બળદને પણ ફેરવતા આવી. મિત્રો અત્યારે હવે આવી ગયા છે આપણે ગા ચારવા માટે. જો ગા બાંધી દીધી છે, આપણે આવી ગયા છે મકાઈ વાટવા માટે. જો મકાઈના પાથરે પાથરા પાડી દીધા છે. તો હાલો રેકડીને ભરીને હવે જાદી ઘરે અને પછી શું કર્યું જોયું છે, પતંગ ઉડાડવા જવું છે. મિત્રો જીરામાં પાણી દાદું ને સવારે કાલે, એટલે હું જો દંડો ગોતો, જો આવો છે ને આ દંડો મોટો પડે એટલો જોતો નથી, એટલે હું નાનો દંડો અડધો દંડો છે ને મારા કાકાને એ ગોતવા ભાટકું આડો વળો. પેલા ઘરે ગયો ને હવે આ જારે જોવા આવ્યો ને હવે જોઈ જો ક્યાંય છે કે નહીં, નકર આપણે ધક્કો થાય પાછો ઘરે જઈશું. હવે મિત્રો બળદ લેવા ગયો હતો ને એમાં જો આપણી 2 વર્ષ પહેલાં ખોવેલી વસ્તુ ચડી ગઈ. એટલે કે જો આ લકી છે ને, આ જો મને મારી હતી જે 1-2 વર્ષ પહેલાં ખોવાઈ ગઈ. જો આવી આ લકી રહે ને, લકી કે વખતે શું કહ્યું, જો એ જો જડી ગયા કેવી થઈ ગઈ લીલી લીલી, હવે મારા હાથે નહીં થારા ત્યાં ધૂળળ થઈ ગયા. અને એમાં લકી જો જડી ગઈ, સારું કર્યું.